આ આગામી નવરાત્રીમાં ગરબા રૂપી સ્થાપિત કરા ત્યાં નવી માટલીઓની સજાવટને પ્રજાપતિ પરિવારના આખરી આખરીઓ આપી રહ્યા છે નવરાત્રી પર્વમાં ગરબાનું વેચાણ તો થાય છે પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી રંગબેરંગી ગરબાની માંગ વધી છે અને કલાકારો પણ દર વખતે ગરબામાં નવીનીકરણ કરીને નવી ડિઝાઇન સાથે ગરબા તૈયાર કરી વેચાણ કરે છે આસુ નવરાત્રીના વધામણા લેવા માટે ખેલૈયાઓ અને ભક્તોમાં અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે મા જગદંબાની આરાધના કરવા માટે આસો નવરાત્રિમાં ગરબા રૂપી શણગાર કરેલી માટલીઓનું સ્થાપન કરી દસ દિવસ તેની પૂજા અર્ચના કરવામાં આવે છે નવરાત્રિ પર્વમાં ગરબાનું વેચાણ તો થાય છે પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી રંગબેરંગી ગરબાની માંગ વધી છે અને કલાકારો પણ દર વખતે ગરબામાં નવીનીકરણ કરીને નવી ડિઝાઇન સાથે ગરબા તૈયાર કરે છે જેની નવરાત્રિમાં ખૂબ માંગ રહેતી હોય છે ત્યારે અંકલેશ્વર શહેરના સુથાર ફળિયામાં રહેતા નરેશ પ્રજાપતિ પોતાના પરંપરાગત માટીના વાસણોના વ્યવસાયને જાળવી રાખ્યો છે તેઓ આગામી આસો નવરાત્રીમાં ગરબા રૂપે સ્થાપિત કરાતી માટીની માટલીઓને તૈયાર કરી રહ્યા છે તેઓ પોતાના પરિવાર સાથે નવરાત્રીની તૈયારીઓને લઈ ભક્તોને આકર્ષિત કરી શકે તેવી અવનવી માટલીઓને આખરી ઓપ આપી રહ્યા છે મારું નામ નરેશ એમ પ્રજાપતિ છે ઘણા હું રહું છું કુંભારીમાળા માટીકામનો ઢંડો બાપ દાદાનો ઢંડો છે જન્માષ્ટમી નવરાત્રિ ઘણી બધી માટલીઓ અમે તૈયાર કરીએ છીએ નવરાત્રિના છેલ્લા દિવસો બાકી છે અને ઘણા સમયથી અમે આ નવરાત્રિની ફેશનવાળી માટલીઓ તૈયાર કરી છે જેમાં અમે કલરિંગ કરી એને આબલા ચોટારી લીસ ચોટાડી નાનીથી માટી નાની માટલીથી માંડીને મોટી માટલીઓ તૈયાર કરી છે જેના ભાવ સો રૂપિયાથી ચાલુ થઈ બસોથી ત્રણસો રૂપિયા સુધીના છે